હા, ઉભા રહો, મોટું ઉઘાડું બધું.
હસવા નહીં કતું, હસવાનું.
હસવા નહીં બિલકુલ. ચલો.
વાઘાભાઈ રો.
વાઘાભાઈ રો, મોઢું ઉઘાડું કરો હવે. રો.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો, બંગડી બીજો ભાગ મિત્રો. અને તમને ખબર જ છે કે મિત્રો, બંગડી બીજો ભાગ મિત્રો જોરદાર બૂમ પડાવે એવો આવે છે મિત્રો. તો પહેલાં જે સોંગમાં મિત્રો સપોર્ટ કર્યો તો મિત્રો, બંગડીમાં મિત્રો એક જ દિવસમાં મિત્રો મિલિયને ગયું હતું મિત્રો. તો અમે બી એવો સપોર્ટ કરજો મિત્રો. અને તમે જોઈ શકો છો આપણા ગબ્બર ઠાકોર એની મહેનત કેટલી છે મિત્રો એક ગીત પાછળ મિત્રો. તો બહુ ભાઈની મહેનત છે મિત્રો અને બહુ એક્ટિંગ એ સારી કરે છે બેન મિત્રો. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. અને તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની ચેનલ પર આપણા સમાચાર આવે છે મિત્રો. અને જોરદાર બેનનું શૂટિંગ કરેલું છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. અને આમાં ભૂતનું મિત્રો શૂટિંગ શરૂ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જોરદાર બંગડી બીજો ભાગ મિત્રો બૂમ પડાવે એવો છે મિત્રો. તો આખા ઓલ ગુજરાતમાં બૂમ પડાવશે લખો મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવી દરેક કલાકારની ન્યૂઝ તમને જોવા મળી રહેશે. ચલો, વંદે માતરમ, બાય બાય. જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. ક્યાં તમારે ટૂંકમાં બતાવી દઈએ મિત્રો, બતાવ્યો ખરો મિત્રો.
હા, ઉભા રહો, મોટું ઉઘાડું બધું.
હસવા નહીં કતું, હસવાનું.
હસવા નહીં બિલકુલ. ચલો.
વાઘાભાઈ રો.
વાઘાભાઈ રો, મોઢું ઉઘાડું કરો હવે. રો.
અને લઈ જાઓ પાછળ.
બાબા માથું દો, હા, ટોકી દો. બાબા, થોડા ફૂલ મેલ દો માથા ઉપર, ફૂલ મેલ દો બધા.
ગવાજી, ભૂલ તમે મેલો, તમે રોવાનું સારું રાખો વાત ભાઈ.
હવે આ કટ, હવે વાયન ઊભા કરી નાખો હેડો. હવે વાયન ઊભા કરી નાખો.
પછી હળગાવાનું. કટ લઈ લીધા બધા.
લો, પકડ. આ ફૂલ પકડ પેલી બાજુ.
હા, એ થઈ જાય ને.
એ તો બધું થાય.
નહીં કરી નાખો.
થાય થાય, બધું થાય.
આપણે વિપુલભાઈ નારી હળગાવો એટલે પેલું લાગે એ રીતનું હળગાવો.
કરી નાખો છે ને.
પણ હેરતા ફાવશે તમને ડાયરેક્ટ?
હે? આત્માને નીકળ દો.
તો ખાલી ઊભા.